સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakti sandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, રાધે રાધે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું પિતૃપક્ષ વિશે અને કેટલાક મહત્ત્વના ઉપાયો વિશે પણ જાણીશું, જે કરવાથી આપણા પિતૃઓની કૃપા દ્રષ્ટિ આપણી ઉપર આખું વર્ષ બની રહે છે. પિતૃપક્ષ પંદર દિવસો સુધી ચાલે છે, જેમાં પોતાના પૂર્વજો માટે ભોજન અને અર્પણ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. મિત્રો, આ વર્ષે પિતૃપક્ષની શરૂઆત સાત સપ્ટેમ્બરથી થવાની છે. પિતૃપક્ષનો છેલ્લો દિવસ એટલે કે સર્વ પિતૃ અમાવસ્યાને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત મહત્વનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે જો તમે આ ખાસ કાર્યો કરો તો તમને પિતૃઓના આશીર્વાદ મળી શકે છે. આશ્વિન માસની અમાવસ્યા તિથિનો પ્રારંભ એકવીસ સપ્ટેમ્બરના રોજ રાત્રે બાર વાગીને સોળ મિનિટે થશે, જ્યારે આ તિથિનું સમાપન બાવીસ સપ્ટેમ્બરના રોજ મધરાતે એક વાગીને ત્રેવીસ મિનિટે થશે. એવામાં સર્વ પિતૃ અમાવસ્યા રવિવાર તારીખ એકવીસ સપ્ટેમ્બરે મનાવવામાં આવશે. આ દિવસે શુભ મુહૂર્ત આ મુજબ રહેશે. કુતુબ મુહૂર્ત સવારે અગિયાર પચાસથી બપોરે બારને આડત્રીસ સુધી. રોહિણી મુહૂર્ત બપોરે બાર આડત્રીસથી બપોરે એકને સિત્યાવીસ સુધી. અપરાહકાળ બપોરે એકને સિત્યાવીસથી બપોરે ત્રણને ત્રેપન સુધી. મિત્રો, આ દિવસે કેટલાક એવા કામ છે જે તમારે જરૂરથી કરવા જોઈએ. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરો. જો એ શક્ય ન હોય તો ઘેર જ પાણીમાં ગંગાજળ મિશ્રિત કરીને સ્નાન કરો. આ દિવસે પિતૃઓ માટે તર્પણ અને પિંડદાન પણ કરો. આ દિવસે ગાય, કૂતરા, કાગડા, દેવ અને કીડીઓને અન્ન અર્પણ કરો. સાથે સાથે બ્રાહ્મણોને ભોજન કરાવો અને તમારી ક્ષમતા પ્રમાણે દાન દક્ષિણા પણ આપો.
આવું કરવાથી પિતૃઓની કૃપા મળે છે. પોતાના પિતૃઓની માફી માંગો કે જો તમારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તે તમને માફ કરે. વાટકીના ચોખાને કોઈ ઝાડની નીચે નાખો, જેથી કોઈ પક્ષી તેને ચણી શકે. માન્યતા છે કે આમ કરવાથી જીવનનો એક નવો અધ્યાય શરૂ થાય છે. એવું કરવાથી પિતૃ પણ પ્રસન્ન થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. પોતાના મૃત પૂર્વજોને ખુશ કરવા માટે તમે ઘણા પ્રકારના ઉપાય કરી શકો છો. સર્વ પિતૃ અમાવસના દિવસે સવારના સમયે પોતાના ઘરના પ્રવેશદ્વાર પર એક વાટકી ચોખા અને થોડું કપૂર મૂકી દો. સાંજના સમયે સૂર્યાસ્ત બાદ કપૂરને સળગાવી દો. તેની સાથે જ ઓમ પિતૃદેવતાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. હવે મિત્રો, બીજા કેટલાક ઉપાયો વિશે પણ આપણે જાણી લઈએ, જે કરવાથી તમારા ઘરમાં ધન સંપત્તિની ક્યારેય અછત નથી થતી. મિત્રો, આપણે આ વિશે વિડીયોમાં વિગતવાર જાણીએ તે પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરીને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને બાજુમાં રહેલ ઓલનું બટન પ્રેસ કરી દો, જેથી કરીને આવા જ્ઞાનવર્ધક વિડીયોનું નોટિફિકેશન આપને સમયસર મળતું રહે. મિત્રો, આપ સર્વે દર્શક મિત્રોને એક નમ્ર વિનંતી કે વિડીયોને પૂરેપૂરો અંત સુધી જુઓ, કારણ કે અધૂરી માહિતી એ અજ્ઞાનનું કારણ બની શકે છે. પીપળના વૃક્ષના ઉપાય. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પીપળના વૃક્ષની પૂજા અવશ્ય કરો, કારણ કે પીપળના વૃક્ષમાં પિતૃઓનું નિવાસ માનવામાં આવે છે. વૃક્ષની સાત પરિક્રમા કરો અને તેના નીચે સરસવના તેલના દીવામાં કાળા તલ નાખીને પ્રગટાવો. તમે આ દિવસે કોઈ મંદિરની બહાર પીપળનું એક વૃક્ષ પણ વાવી શકો છો. આવું કરવાથી તમને શુભ ફળો પ્રાપ્ત થઈ શકે છે. પિતૃદોષ દૂર કરવાનો ઉપાય. પિતૃ અમાસના દિવસે સવારે તુલસીના છોડનો મૂળ કાઢીને એક વાટકીમાં રાખો. શ્રાદ્ધ પૂજા કર્યા પછી જમણા હાથના અંગૂઠાથી તે મૂળ પર પાણી અર્પણ કરો. આ સમય દરમિયાન તમારા પૂર્વજોનું સ્મરણ કરો અને બાકીનું પાણી ઘરના દરેક ખૂણામાં છાંટી દો. જ્યારે મૂળ તુલસીના છોડમાં નાખો આ ઉપરથી પિતૃદોષથી રાહત મળશે અને પૂર્વજો પણ ખુશ રહેશે. પૈસાની અછત માટેનો ઉપાય. અમાસને દિવસે સવારે ઘરની ઉત્તર પૂર્વમાં દિશામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવો. જ્યારે સાંજે રસોડામાં પાણિયારાની નજીક દીવો પ્રગટાવો. આ ઉપાયથી પૈસા મેળવવામાં આવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. પૂર્વજોને ખુશ કરવાના ઉપાય. જો તમને લાગે કે પૂર્વજો તમારાથી નારાજ છે, તો અમાસને દિવસે સાંજે પૂજા કર્યા પછી ઘરના એક ખૂણામાં ગાયના છાણના ખોડા સળગાવી દો. ગાયના છાણના ખોડા સળગાવતા પહેલાં તેમાં ગોળ અને ઘી મિક્સ કરો. આ દરમિયાન તમારી ભૂલોની માફી માંગીને પૂર્વજોને યાદ કરો. આમ કરવાથી પિતૃદોષથી રાહત મળશે અને કુંડળીના ગ્રહોની સ્થિતિ પણ સુધરશે. તો મિત્રો, આ હતી પિતૃપક્ષ વિશેની કેટલીક માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, લાઈક કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો બેલ આઇકનને પ્રેસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવો નમઃ જરૂરથી લખી દો, જેથી કરીને આપની ઉપર પિતૃઓની કૃપા હંમેશા બની રહે. મિત્રો, આપ અને આપના પરિવારને ધન ધાન્યથી ભરપૂર રાખે તેવી મહાદેવને પ્રાર્થના. ધન્યવાદ. હંમેશા ખુશ રહો અને હસતા રહો. હર હર મહાદેવ.